ગુજરાતમાં એક નહીં બબ્બે ડાકોર આવેલા છે. એક ડાકોરમાં ઠાકોરજી તો બીજું તેના જેવું જ મંદિર જ્યાં હનુમાન દાદા પૂજાય છે, જે ભોયરામાં બિરાજમાન છે. અને આ મંદિરની એક ખાસિયત એ છે કે જે પ્રસાદી દાદાને ચઢે છે તે બીજા દિવસ સુધી નથી રખાતી, કારણ કે તે સ્વાદ વિહીન થઈ જાય છે. રામદૂતનું અનોખું મંદિર તમે ક્યારે જોયા છે? મૂછોવાળા મારૂતિનંદન, માથે ગમછો ને ઝીણી આંખોથી પ્રેમ વરસાવતા કેસરી નંદન. તો આવો આજે કરાવીએ નેશિયા હનુમાનના દર્શન. પણ કેમ આને નેશિયા હનુમાન કહેવાય છે તે જાણવું પણ જરૂરી છે.
આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, અંદાજિત આઠથી વધુ વડલાઓની વચ્ચે બિરાજમાન hanumanji અહીંયા આગળ લોકોની અનેક માનતાઓ પૂર્ણ કરે છે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારે આગળ જે વડ છે, આઠથી વધુ વડ આવેલા છે અને આ વડની વચ્ચે hanumanji બિરાજમાન થયેલા છે. આજે પણ આ જે hanumanji છે તે બિરાજમાન થયા છે તે એક ખાડાની અંદર મંદિર છે. એક લોકવાયકા પ્રમાણે મહાભારત મહાભારત કાળથી અહીંયા આગળ હનુમાનજીનું મંદિર હતું અને ત્યારબાદ જ્યારે નદીની કોતરોના કારણે જ્યારે પૂર આવવાથી આ મંદિર પૂરાઈ ગયું હતું અને તે દરમિયાન અહીંયા આગળ જ્યારે ગોવાળિયાઓ પોતાની ગાયો ચરાવવા આવતા હતા અને ત્યારે સપનું આવે છે કે અહીંયા આગળ હું hanumanji તરીકે બિરાજમાન છું, મને ખોદીને બહાર કાઢો. ત્યારબાદ જ્યારે ખોદવામાં આવે છે ત્યારે ખાડાની અંદર hanumanji પ્રગટ થાય છે અને ત્યારથી જ આ મંદિરની અંદર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
kheda જિલ્લાના યાત્રાધામ ડાકોર પાસે એક નેસ ગામે પૌરાણિક ચમત્કારિક નેશિયા હનુમાનજીનું મંદિર આવેલું છે. મૂળ આ નેશ ગામની જગ્યાએ પહેલા રબારી ભરવાડનો નેસડો હતો, જેના પરથી ગામનું નામ પણ નેશ પડ્યું. ગામની નજીક જ મહીસાગર નદી ભદ્રાસામાંથી પસાર થાય છે. વર્ષો પહેલા ડાકોર નજીક કાલસર ગામ હતું. તે સમયે અહીં છ બ્રાહ્મણ પરિવારો રહેતા હતા. ભદ્રાસા ગામના કેટલાક ગોવાળ જંગલમાં ગાયો ચરાવતા હતા. તેમની એક ગાય એક ચોક્કસ જગ્યાએ ઊભી રહેતી, તેના આંચળથી દૂધનો અભિષેક થતો. ગોવાળને રોજ સ્વપ્નમાં ચમત્કારિક અવાજ પણ સંભળાતો કે મને બહાર કાઢો, બહાર કાઢો. તેણે આ જ વાત કાલસર ગામના બ્રાહ્મણોને જણાવી અને દશેરાના દિવસે બધાએ ભેગા મળી ચમત્કારિક જગ્યાએ પહોંચી ખોદકામ શરૂ કર્યું તો સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ મળી આવતા બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કર્યું. દશેરાના દિવસે આ મંદિરમાં પહેલી ધજા પણ તેઓ જ ચઢાવે છે તેવું વચન મળ્યું હતું, જે આજે પણ યથાવત છે.
અને બધાએ ભેગા થઈને આ જગ્યાએ ખોદ્યું. દશેરાના દિવસે આ મૂર્તિ અહીંયા પ્રાગટ્ય થયું આનું. અને જે તે જગ્યાએ છે એ જ જગ્યાએ એમ કે મને રવા દેવાનો, સહેજ પણ આગું પાછું કરવાનું નહીં. એટલે મૂળ ડેરું અમારા વડવાઓએ જે છે એ બંધાયેલું એવો અમારા બારોટના ચોપડે ઉલ્લેખ કરેલો છે.
કહેવાય છે કે મહાભારત કાળમાં યાત્રાધામ ડાકોરમાં જ્યારે ડંકનાથ મહાદેવના સ્થળે ડંક ઋષિનો આશ્રમ હતો તે સમયનું આ મંદિર છે. એક કથા મુજબ ડાકોર પહેલા નેશ ગામ બન્યું હતું. બસો સિત્તેર વર્ષ પહેલા વિકસ્યું હોવાની લોકવાયકા છે. આ જગ્યાએ અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોએ વિચરણ કર્યું હતું. ડાકોર જેટલું જ નેશિયા હનુમાનજીનું મહત્વ છે. આ મંદિર પંચકોશી યાત્રાનું કેન્દ્ર પણ છે, જેમાં ડાકોરના રણછોડજી, ખીજલપુર અને ચુનેલના હનુમાનજી અને ડાકોર રણમુક્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરે તો ભક્તોને વિશેષ ફળ મળે છે.
નેસ હનુમાનજી મંદિર, ગલતેશ્વરનું મંદિર, પછી સુઈમાં સુરેશ્વર મહાદેવ અને ખીજલપુરમાં મંદિર આવેલું મહાદેવજીનું. આ ચાર મહાદેવ અને હનુમાનજીનું મંદિર આ આખી પંચકોશી ગણાય છે. અધિક માસમાં આની યાત્રાનું મહાત્મય વધારે છે. અને ભગવાન જ્યારે ડાકોરમાં આવ્યા ત્યારે પહેલાંથી ત્યાં આગળ ડંકનાથ મુનિ રહેતા, ત્યારે ત્યાં ખાખરી વન હતું. અને ભીમ અને કૃષ્ણ ભગવાન ડંકનાથ મુનિને મળ્યા અને ત્યાં ભગવાનને કહ્યું કે હું અહીં ચોક્કસ આવીશ. અને એ બધા વચન જે આપેલું એ હિસાબે ભગવાન રણછોડરાયજી દ્વારકાથી વિજય બોડાણા એમને ડાકોરમાં લાયા. એટલે આ જગ્યા મૂળ બહુ જૂની જગ્યા છે.
સ્વયંભૂ નેશિયા હનુમાનના આમ તો ઘણા ચમત્કાર ભક્તોને થયા છે. જે તે સમયે જૂનું મંદિર તોડીને નવું મંદિર બનાવવાનું કામ શરૂ કર્યું ત્યારે દાદાએ સંકેત આપીને મનાઈ કરી હતી અને તોડફોડનું કામ રોકાવવામાં આવ્યું હતું. જૂના મંદિરને શિખર સાથે તેવું જ રાખી અને તેના ઉપર આજે નવીન મંદિરનું બાંધકામ કરાયું છે, જે આજે પણ જોવા મળે છે. મંદિરના ઘુમ્મટ ઉપરના શિખરે બનાવેલ ગોખમાંથી જૂનું શિખર આજે પણ દ્રશ્યમાન થાય છે. neshiya hanumanji મંદિર આઠ ઘટાદાર વડના વૃક્ષની વચ્ચે આવેલું છે. મંદિરની આસપાસના કુદરતી સૌંદર્ય અને શાંતિપૂર્ણ ભક્તિમય માહોલના કારણે ભક્તો દર્શન કર્યા બાદ પરિવાર સાથે કલાકો સુધી આ મંદિરે બેસી શાંતિનો અનુભવ કરે છે. નેશ અને આજુબાજુના ગામના ભાવિકો વર્ષોથી નિયમિત દાદાના દર્શને આવે છે. નવાઈ ગણો કે ચમત્કાર, આસપાસના તમામ વિસ્તાર પૈકી માત્ર આ મંદિરની આસપાસ જ આટલા બધા વિશાળ વડલા છે. આ વડલાઓ હજારો વર્ષ જૂના હોવાનું મનાય છે. સ્થાનિકોના મતે તો પંદરસો વર્ષથી પણ વધુ જૂના છે આ વડલા.
Kheda જિલ્લાનું ડાકોર અને ડાકોરના ઠાસરા તાલુકામાં પાસે આવેલું નેસ ગામ. નેસ ગામે અતિ પૌરાણિક સ્વયંભૂ હનુમાનજી બિરાજમાન છે, જે નેસિયા હનુમાનજીથી પ્રચલિત છે. આજે તમે મંદિર જોઈ રહ્યા છો, આ મંદિરની અંદર હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે. જે પ્રકારે આ નેશિયા હનુમાન તરીકે આ ઓળખાય છે અને આ મંદિરની અંદર જે પ્રકારે ભગવાનનું જે રૂપ છે તે એક અલગ જ રૂપ જોવા મળી રહે છે. એક લોકવાયકા પ્રમાણે મહાભારત કાળમાં મંદિર સ્થાપિત થયું હતું અને હાલમાં આ જે મંદિર છે તેની અંદર ભગવાન અહીં આગળ સાક્ષાત બિરાજમાન થયેલ છે. ભગવાનને મુખ્યત્વે વાત કરવામાં આવે તો કેરડાનો કેરડાનો હાર તેમજ ફૂલનો હાર તેમજ પાનનો હાર ચડાવવામાં આવે છે અને આ હનુમાનજીને પ્રસાદ રૂપે કેળાનો પ્રસાદી ચડાવવામાં આવતો છે.
અહીંયા કોઈને બહાર જવું હોય તો વિઝાની માનતા અત્યારે વધારે છે અને એ લોકો રાખતા હોય છે. બીજા નંબરમાં અહીંયા હનુમાન દાદાને સફેદ આકડીના ફૂલ, આકડીના પાનનો હાર શ્રીરામ લખીને અંદર, ત્યારબાદ ફળ જેવું કે વધુ પડતું કેળા, સૂકો પ્રસાદ, કોઈ પણ કોઈ પણ પ્રકારની મીઠાઈ, આવું બધું ભગવાનને અર્પણ કરતા હોય છે. અહીંયા બધું અર્પણ કર્યા પછી દરેકને પોતાની વસ્તુ જેવું કે પ્રસાદ કે આ તે નૈવેદ્યમાં જે કંઈ લાયા હોય એ પરત આપવામાં આવે છે અને એમની જાતે વેચવામાં આવે છે. અને કેળાનો ને એ જે પ્રસાદનો બહુ મહાત્મ્ય છે કે અહીંયા હનુમાન દાદાને જે બધા કેળા ધરાવે છે એ પ્રસાદી રૂપે અહીંયા મૂકવામાં આવે છે.
હું છેલ્લા પાંચ સાત વર્ષથી આવસ હનુમાનજીના દર્શન કરવા નેસિયા, અને અમે ધારીએ કોમ થઈ જાય છે. દર શનિવારે હું આવું છું.
Neshiya hanumanji મંદિરમાં દાદાની સેવા પૂજન પેઢીઓથી એક જ પરિવાર કરતો આવે છે. પૂજારીની હાલ ઓગણીસમી પેઢી અહીં સેવા આપી રહી છે. આ પૂજારી પરિવારમાં એક દીકરો જન્મે છે અને એ જ આ મંદિરમાં સેવા કરે છે તેવા આશીર્વાદ આ પરિવારને મળ્યા છે. જો આ પરિવારમાં બે કે તેથી વધુ પુત્રો જન્મે તો તે સાધુ બની જાય છે, તેનો વંશ આગળ જતો નથી. જો કે છેલ્લી સાતથી વધુ પેઢીથી આ પરિવારમાં એક જ પુત્ર છે અને તે જ પેઢી દર પેઢી પુત્ર ક્રમશઃ સેવા પૂજા નેશિયા હનુમાનજી દાદાની કરે છે.
આ હનુમાન દાદા છે એ અમને અપાર શ્રદ્ધા છે. દર શનિવારે અમારે અને બીજા અમારા ગામના ઘણા બધા યુવકો અહીંયા આવે છે. વચ્ચે નદી પડે છે, જ્યારે નદીમાં પાણી હોય તો અમને આવવાની તકલીફ પડે છે પાછી, તો અમે ફરીને બી આવીએ છીએ ઠાસરા થઈને.
હું પોતે તાલુકા પંચાયત સભ્ય ઊંટખરીથી નો છું અને મારી માનતા એવી હતી કે મારું દરેક મનોકામના પૂરી કરે છે, તો હું દર વર્ષે એક ડબ્બો ચડાવું જ છું અહીંયા તેલનો.
Kheda જિલ્લામાં નેશિયા હનુમાન દાદાનું આ એક એવું મંદિર છે જે ભોંયરામાં બિરાજિત છે. મંગળવાર, શનિવારે અમાસના દિવસે ભક્તોનું મહેરામણ અહીં ઉમટી પડે છે. શનિવારે તો અહીં મેળા જેવો માહોલ હોય છે. Umang Patel, news eighteen Gujarati, Kheda.